નર્મદાના દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, જેની સામે નર્મદા પોલીસે જમીન બાબતે ફોરેસ્ટ વિભાગમાં ઓફિસરોને માર મારવા અંગે ધમકી આપવા અંગે ફરિયાદ નોંધાવી હતી. આ કેસને લઈને હાઈકોર્ટે હવે ચૈતર વસાવાને મોટી રાહત આપી છે. નમસ્કાર, આપની સાથે હું સેજલ. દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા સામે નર્મદા પોલીસે જમીન બાબતે ફોરેસ્ટ વિભાગના ઓફિસરોને માર મારવા, ધમકાવવા અને હવામાં ગોળીબાર અંગે ફરિયાદ નોંધી હતી. આ ઘટનામાં ધારાસભ્યના પત્ની સહિત અન્ય બે આરોપીઓ પણ સામેલ હતા. જે ફરિયાદ નોંધાતા પોલીસે ચૈતર વસાવાના પત્ની શકુંતલાની એમના ઘરેથી ધરપકડ કરી હતી. જ્યારે ચૈતર વસાવા આ ઘટના બની પછી ફરાર થઈ ગયા હતા. ચૈતર વસાવાની આગોતરા જામીન અરજી નીચલી કોર્ટે ફગાવી હતી અને બાદમાં હાઈકોર્ટે પણ આગોતરા જામીન ફગાવી દેતા ચૈતર વસાવાએ પોલીસ સમક્ષ સરેન્ડર કર્યું હતું. જો કે ચૈતર વસાવાને હાઈકોર્ટની રાહત મળી છે. નર્મદા અને ભરૂચમાં પ્રવેશબંધીમાંથી ધારાસભ્યને મુક્તિ મળી છે. ધારાસભ્ય ચૈતર વસાવા સામે આ કેસમાં નર્મદાના દેડિયાપાડા પોલીસ મથકે આઈપીસીની કલમ 143, 147, 148, 149, 186, 189, 332, 353, 386, 294 બી, 506 2, 34 અને આર્મ્સ એક્ટની કલમ 25(1)(a) પ્રમાણે ગુનો નોંધાયો હતો. ચૈતર વસાવા ચૂંટણી પહેલા પણ હાઈકોર્ટમાં પહોંચ્યા હતા. જો કે બાદમાં આ કેસમાં તપાસ પૂર્ણ થતા અને ટ્રાયલ કોર્ટમાં ચાર્જશીટ ફાઇલ કરાતા ચૈતર વસાવાએ નર્મદાની ટ્રાયલ કોર્ટમાં રેગ્યુલર જામીન અરજી મૂકી હતી, જેને શરતી મંજૂરી આપવામાં આવી હતી. આ શરતોમાં ચૈતર વસાવાને નર્મદા જિલ્લામાં પ્રવેશ પર પ્રતિબંધ મુકાયો હતો. આ સાથે જ કોર્ટની ટ્રાયલ ચાલે ત્યાં સુધી ભરૂચ જિલ્લામાં પણ પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. ચૈતર વસાવાને આમ આદમી પાર્ટી તરફથી ભરૂચ સીટ પરથી લોકસભાના ઉમેદવાર જાહેર કરાયા ત્યારે ટ્રાયલ કોર્ટની શરતોમાં મુક્તિ આપવા ચૈતર વસાવા ચૂંટણી પહેલા હાઈકોર્ટમાં પણ ગયા હતા. ચૈતર વસાવા તરફે રજૂઆત કરવામાં આવી હતી કે ભરૂચની બેઠક પરથી ચૈતર વસાવા લોકસભાના ઉમેદવાર છે. ટ્રાયલ કોર્ટની શરતોથી અરજદારનું પોલિટિકલ કરિયર બરબાદ થઈ શકે એમ છે. વર્તમાન કેસની ટ્રાયલ લાંબો સમય ચાલે એમ છે. નર્મદાની કોર્ટમાં પણ આ શરતોને દૂર કરવા અરજી કરાઈ હતી, જો કે આ અરજી નકારી દેવામાં આવી હતી. અરજદાર ચૂંટાયેલા ધારાસભ્ય છે, તેઓ લોકોનું પ્રતિનિધિત્વ કરે છે, જેથી એમની વિધાનસભાને પણ નુકસાન જઈ રહ્યું છે. જો આ શરતો દૂર નહીં કરાય તો તેઓને ચૂંટણીમાં ન્યાય મળી શકશે નહીં. આથી હાઈકોર્ટે 12 જૂન 2024 સુધી નીચલી કોર્ટની શરતો પર સ્ટે આપ્યો હતો, જેની સામે સરકાર સુપ્રીમ કોર્ટમાં ગઈ હતી. જો કે સુપ્રીમે એ અરજી ફગાવી હતી. હવે હાઈકોર્ટે નીચલી કોર્ટની શરતોને કાયમ માટે દૂર કરી છે, કારણ કે મત વિસ્તારને ધારાસભ્ય વગર રાખવાથી આખરે એ વિધાનસભા મત વિસ્તારને નુકસાન થાય છે.
અગાઉ આ કેસ સંદર્ભે કોર્ટમાં રજૂઆત કરાઈ હતી કે જંગલમાં કેટલીક જગ્યા ખાલી હતી, જ્યાં ગામડામાં રહેતા લોકોએ કપાસ વાવ્યો હતો. જંગલના અધિકારીઓએ એ જગ્યાને ખાલી કરાવી સામાન ખુલ્લા બજારમાં વેચી માર્યો. આથી ગામડાના લોકોએ વળતરની માંગ સાથે ચૈતર વસાવાનો સંપર્ક કર્યો, જેથી ચૈતર વસાવાએ જંગલના અધિકારીઓ સાથે મીટિંગ રાખી, જેમાં જંગલના અધિકારીઓ વળતર આપવા સહમત થતા વિવાદનો અંત આવ્યો. પણ બાદમાં જંગલ ખાતાના ઉચ્ચ અધિકારીઓના કહેવાથી પોલીસ ફરિયાદ થઈ. શું હતો આખો મામલો જેના કારણે ચૈતર વસાવાને નર્મદા અને ભરૂચમાંથી પ્રવેશબંધી હતી? ધારાસભ્યએ વન વિભાગના અધિકારીઓને ધમકી આપીને 60,000નું વળતર માંગ્યું હતું. ધારાસભ્યએ હાથ પગ તોડવાની ધમકી આપીને અપશબ્દો પણ કહ્યા હતા એવો આરોપ હતો. આ ઉપરાંત ધારાસભ્યએ પોતાના બની રહેલા ઘરમાંથી એક વ્યક્તિને રિવોલ્વર લાવવા પણ કહ્યું હતું. બાદમાં એક રાઉન્ડ હવામાં ફાયરિંગ પણ કર્યું હતું. જે રિવોલ્વરમાંથી ફાયરિંગ કરાયું એ હજુ સુધી મળી નથી, તપાસ ચાલુ છે. વન વિભાગના કર્મચારીઓને માર મારીને ધમકી આપતા કર્મચારીઓએ પોતાના એકાઉન્ટમાંથી એટીએમ દ્વારા રકમ ઉપાડીને ખેડૂતને ચૂકવી આપી હતી. આખા એ મામલાને લઈને ચૈતર વસાવા સામે અરજી કરવામાં આવી હતી, જેને લઈને તેમને જેલમાં પણ જવું પડ્યું હતું. ફરાર થયા બાદ એમણે સરેન્ડર કર્યું હતું અને ત્યાર પછી નર્મદા અને ભરૂચમાં એમની પ્રવેશબંધી કરાઈ હતી. હવે હાઈકોર્ટે એમને રાહત આપી છે અને બંને જિલ્લાઓમાં પ્રવેશમાં છૂટ આપી છે. તો અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.